નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવો ને એકદમ બહાર લારીમાં મળતો કે દુકાનમાં મળતો બદામ મિલ્કશેક બનાવતા શીખીશું, જે પરફેક્ટ રીતથી બનાવતા શીખીશું અને ખૂબ ઓછા ખર્ચમાં બને છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવો બદામ મિલ્કશેક. ખૂબ જ ઓછા ખર્ચમાં અને એકદમ બજારમાં મળતો મિલ્કશેક, બદામ મિલ્કશેક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1.5 કપ આપણું જે રેગ્યુલર દૂધ ઘરે યુઝ કરીએ છીએ તે લીધું છે. તેની સામે મેં 1/4 કપ અહીંયા ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ તમારા ઘરમાં જેવું સ્વીટ ખાતા હોય તે પ્રમાણે તમે થોડું 2 ચમચી વધારે ઓછું કરી શકો છો. અહીંયા મેં અડધો કપ પાણી લીધું છે. આપણે ઇન્સ્ટન્ટ બદામને પલાળવાની છે એટલા માટે ગરમ પાણીમાં. અહીંયા મેં 10 બદામ લીધી છે. 1 ચમચી મોટી મેં કસ્ટર્ડ પાવડર લીધો છે વેનીલા ફ્લેવર. એક ઇલાયચીનો પાવડર કરી લીધો છે. 1 ચપટી મેં અહીંયા યલો ફૂડ કલર લીધો છે. 1.5 ચમચી મલાઈ. અહીંયા મેં આ 2 થી 3 પિસ્તાની કતરણ કરી લીધી છે ગાર્નિશિંગ માટે અને 2 થી 3 કાજુની કતરણ કરી લીધી છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી અને ઉનાળાની ગરમીમાં ઠંડક આપતો બદામનો મિલ્કશેક. હવે આપણે બહાર જેવો એકદમ ઘાટો અને ક્રીમી બદામ શેક બનાવવા માટે આપણે દૂધને ઉકાળવાનું છે, એટલે થોડી વાર જ ઉકાળવાનું છે. તો અહીંયા મેં જાડા તળિયાવાળી પેન લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેનની અંદર આપણે જે અહીંયા દૂધ લીધું હતું એમાંથી 2 થી 3 ચમચી જેટલું દૂધ બચાવી અને બીજું બાકીનું દૂધ આપણે એડ કરી અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા માટે રાખી દઈશું. આપણું દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે બદામને એની છાલ કાઢવાની છે. તો એના માટે મેં અહીંયા અડધો કપ પાણી લીધું હતું. તો એક પેનની અંદર એ પાણી એડ કરી દઈશું અને પાણી ગરમ થાય પછી આપણે એની અંદર 1 થી 2 મિનિટ માટે 8 થી 10 જે બદામ લીધી છે તેને આપણે ઉકાળવાની છે, જેથી બદામની છાલ પલાળ્યા વગર જ એની છાલ નીકળી જાય. તો આપણે પાણી ગરમ થાય પછી આપણે એની અંદર બદામ એડ કરી દઈશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં બદામ લીધી હતી તે બદામ એડ કરી દઈશું અને 1 થી 2 મિનિટ માટે આપણે એને ઉકળવા માટે રાખી દઈશું. અહીંયા 1 થી 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને બદામને એમ જ પાણીમાં સાઈડમાં ઠંડી થવા માટે રાખી દઈશું.
અહીંયા આપણે બદામ શેક બનાવવા માટે દૂધને ઉકળવા માટે રાખ્યું હતું, તો આપણું દૂધ મસ્ત એક ઉભરો આવી અને ઉકળી ગયું છે. તો હવે આપણે જે અહીંયા કસ્ટર્ડ પાવડર લીધો હતો તે આપણે એની અંદર એડ કરવાનું છે, એટલે આપણું બદામ શેક એકદમ ઘટ્ટ બને. તો અહીંયા અમે જે કસ્ટર્ડ પાવડર લીધો હતો એની અંદર અહીંયા મેં થોડું એમને ઠંડુ દૂધ બચાવ્યું હતું તે એડ કરી અને આપણે એની અંદર લમ્સ ના રહે તેવી રીતે આપણે એને ચમચી વડે દૂધની અંદર મિક્સ કરી અને પેસ્ટ રેડી કરી લેશું અને પછી આપણે દૂધની અંદર એને એડ કરવાની છે. તો હવે આપણે આવી રીતે મિક્સ કરી અને પાછી આપણે દૂધની અંદર એડ કરી દઈશું, જેથી આપણા દૂધ એકદમ ક્રીમી અને ઘટ્ટ બને, એટલે આપણો બદામ શેક એકદમ બહાર જેવો જ બને. તો અહીંયા મેં એકદમ મસ્ત મિક્સ કરી લીધું છે કસ્ટર્ડ પાવડર અને દૂધ. તો હવે આપણે એને અહીંયા ઉકળતા દૂધની અંદર એડ કરી દેવાનો છે અને આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા એને આપણે થોડી વાર માટે ઉકાળી લેશું. તો અહીંયા મેં મિક્સ કરી દીધો છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં ખાંડ લીધી હતી તે પણ એડ કરી દઈશું અને આપણે થોડી વાર માટે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી ઉકાળી લઈશું. હવે આપણે અહીંયા જે બદામને આપણે ગરમ પાણીમાં પલાળી હતી તેમાંથી મેં બહાર કાઢી લીધી છે. તો હવે આપણે એની આવી રીતે આસાનીથી છાલ નીકળી જશે. તો આવી રીતે આપણે બધી જ બદામની છાલ નીકાળી લેશું. અહીંયા મેં બધી જ બદામમાંથી છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે એની પેસ્ટ બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે બદામની છાલ કાઢી છે તે બદામ એડ કરી દઈશું અને હવે આપણે એની એકદમ થોડું આપણે જે અહીંયા ઠંડુ કરવા માટે આપણે ઉકાળેલું દૂધ રાખ્યું હતું તે એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મસ્ત બદામની પેસ્ટ બની ગઈ છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે જે બદામ શેક બનાવવા માટે કસ્ટર્ડ પાવડર અને ખાંડવાળું દૂધ ઠંડુ કરવા માટે રાખ્યું હતું, તો હવે આપણે એની અંદર અહીંયા જે બદામની પેસ્ટ બનાવી હતી તે આપણે એડ કરી દઈશું અને એમાં થોડું દૂધ આપણું બહાર એમના ઉકાળ્યા વગરનું થોડું દૂધ એડ કરી અને આવી રીતે ચલાવી અને આપણે મિક્સર જારની અંદરથી બધી જ પેસ્ટને દૂધની અંદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરી અને 1 મિનિટ માટે થોડી વાર માટે આપણે એને પેસ્ટને અંદર મિક્સ કરી અને ઉકાળી લેશું, જેથી આપણે બદામનો ટેસ્ટ આપણા બદામ શેકમાં ખૂબ જ મસ્ત બેસી જાય. તો આવી રીતે મેં બદામની પેસ્ટ એની અંદર મિક્સ કરી લીધી છે. તો હવે આપણે 1 મિનિટ માટે એને ઉકાળી લેશું. અહીંયા આપણો બદામ શેકનું દૂધ મસ્ત ઉકળી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એની અંદર અહીંયા જે મેં એક ઇલાયચીનો પાવડર કર્યો હતો તે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ઇલાયચીનો ટેસ્ટ બદામ શેકમાં ખૂબ જ મસ્ત આવે છે, એટલા માટે મેં અહીંયા લાસ્ટમાં આપણે ઇલાયચી એડ કરવાથી એની સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવે છે. તો અહીંયા મેં ઇલાયચી એડ કરી અને મિક્સ કરી લીધી છે અને હવે આપણે એને થોડી વાર ઠંડુ કરવા માટે રાખી દઈશું.
અહીંયા આપણું milkshake થોડું, badam shake થોડું ઠંડુ થાય એટલે આપણે જે યલો કલર ચપટી લીધો હતો એની અંદર મેં અડધી ચમચી જેટલું દૂધ એડ કરી અને આપણે એ કલરને આપણે શેકની અંદર એડ કરી દઈશું, જેથી એકદમ બહાર જેવું જ યલો કલરનું આપણું badam shake બની જશે. તમે જોઈ શકો છો, આપણા બદામ શેકનો એકદમ મસ્ત યલો કલર આવી ગયો છે. તો હવે આપણે એની અંદર ઠંડુ થાય પછી જ આપણે એમાં મલાઈ એડ કરવાની છે. તો અહીંયા આપણે જે 1.5 ચમચી મેં મલાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. મલાઈ એડ કરવાથી એકદમ ક્રીમી ટેસ્ટ આવે છે બદામ શેકનો. તો આવી રીતે આપણે એને મિક્સ કરીને હવે આપણે એને એક બાઉલમાં કાઢી અને ફ્રીજમાં 1 કલાક માટે ઠંડુ કરવા માટે રાખી અને પછી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેવાનું છે. અહીંયા આપણે બદામ મિલ્ક શેકને ફ્રીજમાં 1 કલાક ઠંડો કરવા માટે રાખ્યો હતો, તો આપણો બદામ મિલ્કશેક મસ્ત ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વિંગ ગ્લાસમાં લઈ અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને સર્વ કરવાનો છે. આવી રીતે તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મલાઈદાર આપણો ક્રીમી અને ઘટ્ટ એકદમ ઠંડો થઈ અને badam shake રેડી થયો છે. તો હવે આપણે આવી રીતે ચમચી વડે ચલાવી અને આપણે એને એક ગ્લાસમાં કાઢી અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું. ખૂબ જ ઓછા ખર્ચમાં અને ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ ક્રીમી અને ઘટ્ટ બદામ મિલ્કશેક અહીંયા તૈયાર છે. તો તમે પણ આ રીતથી ઘરે એકવાર જરૂરથી બદામ મિલ્કશેક ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે અને એકદમ બહાર જેવો જ બનશે. તો તમારો બદામ મિલ્કશેક કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.